ભગવાન શિવજીને શૃંગી અને ભૃંગીએ સમાચાર આપ્યા છે. કહ્યું કે આપના તેજ પુંજ સ્વરૂપે જે બાળક હતું એ બાળક જન્મી ચૂક્યું છે અને દેવતાઓની પાસે બાળકો એ ત્યાં રહ્યું છે. આપ જલ્દીથી લેવા માટે અમને આજ્ઞા કરો. એટલા માટે શિવ આજ્ઞા થઈ છે અને બધા શૃંગી, ભૃંગી, નંદી આ બધાને મોકલ્યા છે. કહ્યું કે ચાલો જલ્દીથી આપણે આપણા સ્વામીને લેવા માટે જઈએ. પ્રેરિત સર્વ પ્રભુર્દેવેર મુનિભિઃ પર્વતૈરથઃ દૂતાન પ્રથાપયામાસઃ સ્વપુત્રો યત્ર તાન ગણાન. દેવતાઓ, મુનિઓ, પર્વતોને પ્રેરિત કરી અને બધા જ લોકો કહે કે ભગવાન શિવજીના ગણો બધા કાર્તિકેયને લેવા માટે હિમાલય પર્વત ઉપર ગયા છે. આ તરફ હિમાલય પર્વત ઉપર આવડા મોટા કહે કે કોણ કોણ લેવા માટે ગયા હતા? વીરભદ્રમ વિશાલાક્ષમ શંકુકર્ણમ કરાક્રમમ નંદીશ્વરમ મહાકાલમ વજ્રદ્રષ્ટમ મહોદમદમ. કહે કે વીરભદ્ર, વિશાલાક્ષ, શંકુકર્ણ, નંદી, મહાકાલ, વજ્રદ્રષ્ટ, ગોકર્ણ, દધીમુખ, જ્વલમુખ, આ બધા જે કોઈ ભગવાન શિવજીના ગણો છે, ભૈરવ, શિવતુલ્ય પરાક્રમ કરવા વાળા જેટલા પણ ભગવાન શિવજીના ભયંકર ગણો હતા એ બધા ગણો પણ આજે આ કાર્તિકેયજીને લેવા માટે ગયા છે. આ બધા ગણોને આવતા જોઈ અને જે પેલો બાળક હતો એ બાળક એકદમ આમ ટટ્ટાર ઊભો રહી ગયો. દેવતાઓને કહેવા લાગ્યો કે તમે પાછળ આવી જાઓ, આ બધા ગણોને હું મારી એક દ્રષ્ટિ કરતાની સાથે ખલાસ કરી નાખીશ. એટલામાં તો કૃતિકાઓ કહેવા લાગી, વત્સ સૈમ્યા સંખ્યાની વેષ્ટયામા સુરાતલમ કિમ કર્તવ્યમ કગંતવ્યમ મહાભયમુપસ્થિતમ. કૃતિકાઓ કહેવા લાગી કે અરે બાળક, આ જોતો ખરા કેવા વિકરાળ ગણો છે, આ કોણ છે, ક્યાંથી આવ્યા છે? કૃતિકાઓ આ તરફ કાર્તિકેયજી અને આ તરફ દેવતાઓ બધા જોઈ રહ્યા છે. કેમ કે આટલા બધા ગણોને ઇન્દ્રાદિ દેવતાઓ જોઈને ભયભીત થવા લાગ્યા. થયું કે આ તારકાસુરે પોતે મોટી સેના મોકલી છે કે શું?
કાર્તિકેયજી કહેવા લાગ્યા કે બધા શાંત થઈ જાઓ. ભયમ ત્યજ કલ્યાણયો ભયમ કિમ યા મયી સ્થિતે દનિર્વાયોસ્મિ બાલસ્ય માતરઃ કેન વાર્યતે. કહે કે હે માં, આવું પરાક્રમ કરવા માટે તમે કેમ મને વારો છો? તમે મને સાવધાન કરી શકો, પણ તમારે એવું થોડું કહેવાય કે આ બધાની સાથે આપણે લડવાનું નથી. બાળકમાં સ્વરૂપમાં રહેલા કાર્તિકે પોતાની એ છ એ છ કૃતિકાઓને કહેવા લાગ્યા કે અરે માં, આજે તો મારે પરાક્રમ કરવાનો દિવસ છે. થાય ને એવું? સરહદ ઉપર લડવા જઈ રહેલા સૈનિકને એ પોતાની માં હોય એમ કહે કે દીકરા ધ્યાન રાખજે, સામે જે કોઈ આપણી પાસે રહેલો દુશ્મન છે એ સામે રહેલા દુશ્મનના છાતીની અંદર તું એ ગોળી મારીને આવજે, પાછળ પીઠ ન દેખાડતો. જો તે પીઠ દેખાડી છે તો મારું ધાવણ લાજશે. એક સુરવીરની માતા, એ સૈનિકની માતા પોતાના બાળકને આવી શિખામણ આપી અને મોકલે. પણ અહીંયા કૃતિકાઓ કહેવા લાગી કે બાળક તું ધ્યાન રાખજે, આ બધા ભયંકર ગણો છે. કહે કે સ્કંદ જઈને તરત જ તે ત્યાં ઊભા રહી ગયા. આમ એ પરાક્રમી તેજસ્વી બાળકને જોઈને સૌપ્રથમ બધા ગણોને કહ્યું નંદીએ કે તમે બધા અહીંયા જ ઊભા રહી જાઓ, કેમ કે આ કોઈ આપણને જાણતા નથી. એટલામાં તો બધા એને ગણવતી અહીં નંદી છે, એ નંદી સૌ પ્રથમ આગળ વધ્યા છે. કહે ભ્રાતમ વૃતમ શૃણુ મે તાતસ્ય શુભાવહે. કેવા લાગ્યા કે ભાઈ, હું તારો ભાઈ છું. કાર્તિકેય હજી તો વિચાર કરે છે એટલામાં કહેવા લાગ્યા કે હું તારો ભાઈ છું. વંદન કરવા લાગ્યા. નંદીશ્વરના વંદન સાંભળ જોતાની સાથે જ કાર્તિકેયજી છે વિચાર કરે છે કે આ કોણ હશે? કહ્યું કે આપને શિવજીએ આજ્ઞા કરી છે કે ચાલો જલ્દીથી કૈલાસ પર્વત ઉપર. શિવાજ્ઞયાહ, શિવજીની આજ્ઞા સાંભળતાની સાથે જ નંદીશ્વરે કહ્યું, કૈલાસે સર્વદેવાનામ બ્રહ્મ વિષ્ણુ શિવાદય સભાયામ સંસ્થિતા તાતઃ મહત્યુ સર્વ મંગલે. બધા ત્યાં તમારી રાહ જોઈ રહ્યા છે. પાર્વતીજી આપની રાહ જોવે છે, ભગવાન બ્રહ્માજી આપની રાહ જોઈ રહ્યા છે, ભગવાન નારાયણ આપની રાહ જોઈ રહ્યા છે. અરે એમ નહીં, આપના સ્વયં પિતા આપની રાહ જોઈ રહ્યા છે, જલ્દીથી તમે આવો. આમ કહ્યું. કૃતિકાઓ બધું જ એ શેષ જે વૃત્તાંત હતું એ નંદીશ્વરે કૃતિકાઓને કહ્યું. કૃતિકાએ આજ્ઞા કરી છે કે જાઓ બાળક, તમે તમારા સાચા માતા પિતાને મળવા માટે જાઓ. ભૂમિસ્તદ દક્ષિણ પદ્દો વહની શ્રાદ્ધેશ ભૂધરઃ ગંગાયામ સોક્ષિપેદ્દાતઃ તરંગે શરકાનને. ત્યારે કાર્તિકેયજી એ છ છ કૃતિકાઓને કહેવા લાગી કે અરે માતા, મને જન્મ આપવાળી તમે બધી છો અને આ બધા એમ કહે છે કે તારી મા તો કૈલાસ પર્વત ઉપર છે, હું કેવી રીતે સાચું માનું? ત્યારે સંપૂર્ણ વૃત્તાંત કૃતિકાઓ છે એ કૃતિકાઓ પોતે પોતાના સ્વમુખે કાર્તિકેયજીને કહે છે. કાર્તિકેય કહે કહે કે હે માતા, મેં તમારા પયઃપાન કર્યા છે. એટલામાં તો ઋષિમુનિઓ આવી ગયા. ઋષિમુનિઓએ પણ સઘળું વૃત્તાંત જાણ્યું છે. શિવ માયાથી મોહિત થયેલા ઋષિમુનિઓએ એ કૃતિકાઓને અપનાવી લીધી છે. ભગવાન એ શિવજીના તેજને, કાર્તિકેયજીને, ષડાનનને એ વંદન કર્યા છે. આજે અમે ધન્ય બની ગયા. આવી રીતે કૃતિકાઓના કહેવાથી કાર્તિકેયજી છે કૈલાસ તરફ પ્રયાણ કરે છે અને પ્રયાણ કરતાની સાથે જ આ તરફ કૈલાસ પર્વત ઉપર હવે તો સુંદર મજાનો ઉત્સવ થવા લાગ્યો છે. નંદી, શૃંગી, ભૃંગી અન્ય જે ગણો હતા એ બધા ગણોએ કૈલાસને સુંદર મજાનો શણગાર્યો છે. ગંધર્વો, કિન્નરો બધા એ વાદ્ય વગાડી અને ગાન કરવા લાગ્યા. તુંબુર સુંદર મજાની વીણા વગાડવા લાગી છે. આ તરફ દેવાંગનાઓ હતી એ બધી નૃત્ય કરવા લાગી. દાસ દાસીઓ હતા એ સુંદર મજાના એ કૈલાસના જે માર્ગો હતા એને પુષ્પોથી સુશોભિત કર્યા છે. મોટી મોટી રંગોળીઓ બનાવવામાં આવી છે. આજે અમારા સ્વામી આવવાના છે, અમારા કુમાર આવવાના છે. આમ કુમાર કાર્તિકેયને આવવાની ખુશીમાં સુંદર મજાના એ સ્વયં ભગવતી જગદંબા અન્નપૂર્ણા બની અને સુંદર મજાના વ્યંજનો બનાવી રહ્યા છે. સુંદર મજાના એ રસોઈઓ તૈયાર કરી રહ્યા છે. મોટા મોટા તપેલાઓની અંદર અલગ અલગ પ્રકારના છપ્પન ભોગોની તૈયારી કરવામાં આવ્યા છે.
આમ છપ્પન ભોગો તૈયાર થઈ રહેલા જોઈ આ તરફ દેવતાઓના ગણો એ પણ બધા જે કોઈ છે એ બધા આનંદિત થયા કે આજે તો સ્વયં અન્નપૂર્ણાના હાથે આપણને ભોજન મળશે. આમ અન્નપૂર્ણાના એ સ્વરૂપને જોઈ દેવતાઓ પણ બધાય આશ્ચર્યચકિત થયા છે. આજે એક દીકરો પોતાની મા પાસે આવવાનો છે અને દીકરો બારગામ રહેતો હોય અને સમાચાર મળે કે આજે ઘરે આવે છે, એટલે કદાચ માંદીમાં હોય ને તો એ હાજી થઈ જાય. એનાથી ન બનતે તો પણ બે ત્રણ ચાર પ્રકારની બધી વસ્તુઓ બનાવવા લાગે. કેમ કે સહજ માં છે એ માનો જીવ છે કરુણાપૂર્ણ છે અને કરુણામયી જગદંબા સ્વયંમાં પાર્વતીજી છે. પાર્વતીજી કાર્તિકેય કુમારના આવવાના સમાચારથી એટલી બધી આનંદિત છે. બધા દાસ દાસીઓને કહેવા લાગી કે ચાલો જલ્દીથી બધાય તૈયાર થઈ જાઓ. અમુક દાસીઓ હતી ધીમે ધીમે કામ કરતી હતી. પાર્વતીજી કહેવા લાગ્યા કે સ્ફૂર્તિ રાખો, ફટાફટ કરો, હમણાં કુમાર આવી જશે, કાર્તિકેય આવી જશે, ષડાનંદ આવી જશે. આમ કાર્તિકેય આવવાની રાહ જોતા હતા અને એટલામાં તો સૌપ્રથમ વીરભદ્ર ઇત્યાદિ બધા ગણો આવ્યા. આ તરફ દુંદુભી નગારાઓ વાગવા લાગ્યા. આ તરફ આકાશમાંથી દેવતાઓ મોટા મોટા ફૂલના ટોપલાઓ લઈને તૈયાર થઈ ગયા છે. પુષ્પની વૃષ્ટિ કરવા માટે તૈયાર થઈ અને આ તરફ દેવતાઓ આકાશની અંદર જોઈ રહ્યા છે. કૃતિકા જ્ઞાન વત્સસ્વ યોગીન્દ્રસ્ય કૃતા કલા સ્વનેશામ વૃદ્ધિતો હંતુમ પ્રકારેણ સંતતા. શુભાચ્છા. આ તરફ દેવતાઓ બધા ભેગા મળી અને શુભેચ્છા દેવા માટે પોતાની પાસે રહેલી જેટલી પણ કિંમતી વસ્તુઓ છે એ બધી લઈને તૈયાર થયા છે. આ તરફ કાર્તિકેય મહારાજ આવી રહ્યા છે. કૈલાસ પર્વત ઉપર એમનું આગમન થવાનું છે. જેટલા પણ પશુ પક્ષીઓ હતા એ બધે બધા કૈલાસ તરફ ઉડી ઉડીને આવ્યા છે. ઐરાવત ઇત્યાદિ હાથી પોતાના સૂંઢની અંદરથી એવો નાદ કરી રહ્યા છે. આ તરફ કૂતરા, શિયાળ, આ તરફ કાગડા, કોયલ બધે બધા એ કોકાર કરવા લાગ્યા છે. કહે કે જેમ મેઘ વરસવાનો હોય અને અષાઢ મહિનો આવ્યો હોય અને જે પ્રમાણે મોરલાઓ છે એ પોતાના ગળાના ત્રણ ત્રણ કટકા કરી અને એ મોટા મોટા અવાજથી એ કિલોલ કરતા હોય એ પ્રમાણે આજે કેમ કે એક તરફ કાર્તિકેય મહારાજ એનું વાહન મોર છે મોર પણ પોતાના સ્વામી આવે છે એવી ભાતી થતા ભીતિ થતાની સાથે જ એ તૈયાર થયા છે. ગાન કરવા લાગ્યા. કિન્નર ગાનમ કુરુતે, કિન્નરો બધા ગાન કરવા લાગ્યા છે. આ તરફ હિમાલય એ પણ જોવા આવી ગયા છે કે આજે આ શિવ અને શિવાથી એ સૌ પ્રથમ બાળક જે તેજસ્વી બાળક છે કોણ છે અને કેવું તેજ પુંજ છે. કહે કે ભગવાનના હાથની અંદર, ભગવાનના હાથની અંદરથી આ તરફ ષડાનંદ કાર્તિકેયજી છે. કાર્તિકેય સુંદર મજાનો સોનાનો મુગટ ધારણ કર્યો છે. ગળાની અંદર સુંદર મજાની એ મોતીની માળા ધારણ કરી છે. હાથની અંદર અંકુશ ધારણ કર્યું છે. અને કહે કે કાર્તિકેય નાનપણથી એટલા જ તેજસ્વી છે. કહે કે તેજ પુંજ આગળ જેમ જેમ ચાલવા લાગે એમ એમ તેજ પથરાવા લાગ્યું છે. અને તેજ પથરાયેલું જોઈ અને તેજ પુંજ સમાન કાર્તિકેયનો જય જયકાર થવા લાગ્યો છે.